નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય સોમનાથ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે સવારના 10 વાગી ગયા છે અને મોહી અમારા આવ્યા છે, તો એ આજે એમ કહે છે કે તું અમારું ગાયકા શૂટિંગ લે.
કઈ વયું આવે ને.
તો મોહી આજ બેહવા સવારમાંથી જો 10 વાગ્યા તો અત્યારમાં આવી ગયા.
હા.
અને અમારા ગોવિંદભાઈ આવ્યો હતો, એ નથુભાઈને એક ભેં વેચવી છે તો એ બાબતથી આવ્યો હતો.
જવું હોય તો
ખડેલું ખડેલું વ્યાણામાં ખડેલું.
અને પાપ મોહી જો અહીંથી બકાલું ઉતારી જાય છે,
આવી બધા ખોળો વાયરે બાપ.
તો આપણી રીંગણીમાંથી બકાલું ઉતારવા આવ્યા છે. આ બાજુ દેખાય છે તમને, જો
રીંગણા બે છૂટા હતી. હાલો મેં તો મુંડી ને ગલા ને લેવ હવે હાથ બનાવું.
હા, શાક બનાવું ને કે બે કે ઉતરા મારે ને બે તમારે ત્યાંથી કે લઈ આવું.
અને હજી મને તો ટાઈમ નથી કે હાલો બાપ થઈ ગયા.
જો પાપ મોહી તો બધું સ્વેટર બેટર ને બધું
સેટારું બેટારું બધું હજી પહેર્યું આવ્યા.
પટાણે બધું પહેરવું સારું,
હા, શરદી બરદી નથી ને કઈ?
શરદી ના થાય. એક બાજુ જો આ પ્રસંગ ચાલુ થઈ ગયા છે તે હવે પ્રસંગમાં જવું જોઈએ.
હા, અને પાપબાઈ આવ્યા એને ઘણી વાર થઈ ગઈ ને જરા
તો આપ
અરે હું તો
જરા ટાઈટ ને હતી. કઈ કામ નથી, બધા સહી નવરા હતી. અટાણે ડાયરી કરીને બેઠા હતા, હવે જાય છે.
આવી સોની બરાબર હવે જોજે સોની વહેલી આવજે.
અને આ બાજુ જે અમારે વડીબાઈ બેઠી છે,
નાવ ના
કાલ ફેરવાય શાંતિ નથી માલ તો ત્યાં છે તારા કે લુગડા કા જોઈ કે
જો મોહીન બધા બેઠા,
હમણાં અમારા દીકરાને આવતી નહીં ને, મારા દીકરા તો એમ કીડા રાખે કે કેમ આવતા નથી તમે.
જો બધા
હાલો તો અટાણા બેસી આવી ઘડીક વાર.
જો
હમણાં જામનગર ગયા હતા ને કેદી આવ્યા નથી વીડિયો કરવા.
હા, તે હવે આજ મેં કીધું જઈ સરપંચને માથું ના લાગે એમ, મોહી કેમ નથી આવતા, મોહી કેમ નથી આવતા.
હું હમણાં ઘરવા ગયા થોડા કળ દુખતી.
પાછા બીમાર હતા
એ તો હવે તો બધા નામી હાલતી થઈ ગયો.
થોડાક
હા, મોકો
મોહી હમણાં ગયા હતા દવાખાને, દવાખાને ગયા હતા ને શું કરાવ્યું હતું મોહી?
દી લાગ્યા હાલી જતા.
હેમાલે તો હું હેમાલે
હેમાલી કરાવી હતી, એમઆરઆઈ નહીં, હેમાલી.
મારા કરાવી ગયા.
મને ભાઈ કહે કે મારી તમે મને બોલો તમે કાંક. મેં કે એ કે માં શું કરાવ્યું તું? મેં કે હેમાલે હેમાલી.
પાછા પાછા ગઢવાળા મોકો બે શુક્રવાર ભેળા નામી રેડી થઈ ગયા. લે ત્યાં મતરે વા મતરે.
હા, બે ભેગા થા ના મેં
વાહ મતરતી, વાહ મતરવા જાય છે
બહુ બહુ સારું ભેંસ દોઈ લઉં, હાથમાં પગમાં બહુ સારું થઈ ગયું.
હા, કોઈ કિડની દુખતી ઈ મતરે,
ત્યાં કોઈ માણસને પીડા હોય ને તો જાજો.
ડાયાબિટીસ મતરે, એ બધું મતરે.
ઘટવારે મોડ પર એમ ને.
હા, હવે એટલું માણસ મનખો ભેગો થાય ને.
હા, ગઢવા મોર પર એ ફકીર હોય કે મુસલમાન હોય, પીરનો ભૂવો છે જ મતરે, માણસ બહુ હોય.
બાકી જો જે સાહેબ કેમ છે બાકી?
સાહેબ જો બેઠા
હા, જો એ કે હું હા હું બેઠી બેઠી
અમારા સાહેબ ત્યાં ખુરશી પહેરતા શીખી ગયા છે.
હરખી આમ કર.
અમે ધૂળમાં લોટી, એમાં વહુ તો જો ખુરશી ચડીને
હા,
માથાને આખરે હુવરાવી દીધો અને અટા સુધી બધી બેઠી હતી.
બેઠી. જો ત્યાં વહુ નામ રખાય, ખુરશી બેહે ને હાહુ હેઠી બેહે તો વહુ
જો
હા,
એના દીકરા વાંડા થઈ જાય.
યો
બીજી સાયકલ રાખે.
હવે તો આ જાય તો જાય ક્યાં મોહે?
જો હા, હું એઠી બેઠી
અરે ભાઈ, અત્યારે
જાય તો વૈયા વારે ના
જોઈજે.
જમાનો ખરાબ ના પેટનો બીડો પણ વાનગી કોઈ કોઈક 5 લાખ રૂપિયા દેખાડે તો ભાગે, ત્યાં તો 5 લાખ છે.
લાગે અટાણ છે હશે.
સાયકલ રાખી તો જાય નહીં.
જો આ બાઈ બેઠા હેઠા ને હું બેઠી ખુરશી માથે.
જો તા ખરા
જો આવી સાયકલ રખાય તો જો.
આવી સાયકલ રાખી તઈ તઈ તો આવી સૌ.
હા,
રાજી તું એ કે મેં ગઈ હતી શુક્રવાર ભરાવા, મને બહુ આજે એક દી એક રાખ્યા.
હા, હું એ કાલ શુક્રવારે ગઈ હતી વા મતરાવા ને વા હાલે મતરે એટલે એને ફાયદો બહુ જ આવ્યો થયો. અટાણ મારા હાથ હાવ ફરા થઈ ગયા ને ખાલી છે ને વજન વાળું.
ખાલી જરાય ન હોય.
મોહી જામનગર મંજુબેન કેટલા દી રહેવાના?
ત્યાં 12 મે દી ઘેર આવી.
જોતા ખરા.
અને ત્યાં તો ખાટલે ને પાટલે રસોઈ થઈ જાય, સા લઈને આવે, માં સા પી લ્યો તો સા પી લે.
હા, હું દીકરીને ઘેર માતા આવીએ.
પછી વળી એમ કે માં આ ખાઈ લ્યો, થોડું ખાઓ તો તમને જો આમાં કયું કે ડોક્ટર.
આ જામનગર એ પછી મોઢે પાણી છે જો.
હો
આ વાહે ઉપાધિ બે બહુ ભેગી છે ત્યાં કામની ઉપાધિ નથી.
આ મારે સુખ જ છે મારે તો.
વાં ઢોસા ના તેને જડતું ને.
હા, કોઈ ઓલા શું કહેવાય ઘૂઘરા, પાણીપુરી, મંજુબેન એવું બનાવવાનું.
હા, એ તો
ડોહી માતા વૈધા એટલે ઠામડા સાટીને ધરાવી.
એ બેનના છોકરા એવા છે ને કે માં મમ્મી વાંથી કે આણંદથી કે મમ્મી નાની માને કે ગાંધીનગર જવું હોય ને તો તું મામાને ધક્કો ન ખાવા, તમે સડી જાઓ, વાંથી મારા ભાઈ બંધાવે.
હા.
ત્યાં જે નાની માએ અમને ભોગ કેટલો દીધો, નાની માને બદલા તમે કોઈ દી નહીં શકું હવે.
ગાંધીનગર કોઈ જાજો નહીં, જવું હોય ને જો આ જાજો ઘરવાળા મોર પર ને હાલે ભારી લે તો કઈ નથી. જો નારિયેળ ને અગરબત્તી લે આપણે ઘરે.
આ તો કઈ હશે જ ને, આ તો કઈ
તો મિત્રો આપણે જો અત્યારે નાવાનું બાકી છે, નાઈ કપડાં બદલાવી અને એક જગ્યાએ પ્રસંગમાં જવાનું છે. તો નામકરણ છે અને માંડવાય છે છોકરાના, એટલે જમવાનું છે. તો હાલો મિત્રો આપણે નાહી લઈએ અને કપડાની લગભગ પારસી બારસી થયેલ નથી, પણ કાલે કદાચ બહાર જવું હોય તો જવાનું થાય લગ્નમાં, એટલે પછી એને આના
પારસીનું નાટ્યો.
સાહેબ કર દે.
લુગડા હાલશે.
અમારો માધવનો મગ.
પારસીનું નાટ બનાવ્યું.
તો મિત્રો હવે સાહેબ ત્યાં એ બધા ધંધો કરી અને હવન હવ હંજવારી ના તેને વાહીદાન કરી લીધા. અને આપણે ગામમાં છોકરાને ભણવા મૂકવા ગયા હતા સવારને, આજે સવારની નીચે મૂકીને આવતા રહ્યા છે. તો હવે પછી આપણે જવાનું છે પ્રસંગમાં. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ. બે છોકરીઓ બોર વીણવા જાય છે અત્યારે. કેટલા બોર વીણી આવે એ આપણે જોવાનું છે. ને હાલ્યું જાય છે તો કંઈક કામ કરતી જાય હો. એક ઉમણી ગઈ. તો મિત્રો આપણે કાલે જવાનું છે જાનમાં અને સાહેબ આપણી સામે ડખો કરે છે કે તમારે બધી જગ્યાએ વિવાહમાં જવાનું, અમારે તો ક્યાંય જવાનું નહીં.
સાચી વાત ને, કાંઈ માંડવામાં જાનુમાન અમારે તો ક્યાંય જવાનું ના હોય.
પણ ભાઈ હવે માંડવામાં જાનમાં જવામાં એવું છે કે હવે આપણે મોટરસાઇકલથી ગામમાં એક એક નોતરું ના તે હાલતું હોય તો એમાં જવું પડતું હોય, બરાબર. બાકી જો એના ભાઈઓમાં પ્રસંગ હોય તો કેમ એને જવાનું થતું હોય, એમાં આપણે ગામ લેવા
જવાનું છે ને હમણાં છે ભાઈ, મેં પ્રસંગ હમણાં છે તેથી જોઈ લે, હું 4-5 દેગા વહી જવાનું.
તો અહીંયા નજીક નજીકમાં હોય તો આપણે એમ કહીએ કે હા વાંધો નહીં, બપોર ટાણે પૂગી જજે ને. આ તો બધું પલે હવે 2-2 કિલોમીટર થતું હોય એટલે મોટરસાઇકલ લઈને જવું પડતું હોય. અને અને આપણો સરપંચ તરીકે શું છે, થોડોક હોદ્દો મોટો રહ્યો એટલે થોડુંક ક્યાંક ને ક્યાંક જવા આવવાનું તો થતું જ હોય.
અહીં તોય પૂગી જાય ને ગીત ગાવા નથી જતા.
અને ઘરે ઓછા હોય ને કામે બાકી આપણે કંઈ છે ને એટલે જવું આવવું વધારે હોય.
કામ છે નહીં, જવા આવવાનું વધી ગયેલ છે અને કામ તો મજૂરથી જ કરાવવાનું હોય.
અને બાકી મિત્રો આ જો રીંગણી આપણી છે ને વાવીને હવે થોડીક તાણ ને આમ
હા, ઘણા કહેતા હે કે બકાલું આવશે તો એ દેખાડે, પણ અમારે જો પાણી નમરે એટલે આ ક્યારે એક બકાલાનો જ થાય, લીલાડો બિલાડો કઈ થાય નહીં, પણ અમારે હરી ફરીને બકાલું જ દેખાડવાનું હોય.
જો માધવભાઈ આવી ગયો છે અહીંયા જો.
મમ મમ ઓહો, મમ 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 ઓહો, જો ના સીતાફળ હામું હાથ સીધે.
અને એ તો રીંગણા માથે દેખે મમ્મા અમને કંઈક સીતાફળ ને. તો મિત્રો આપણે જો અત્યારે અહીંયા બકાલામાં અને હવે એને ભેહું દવાનો ટાઈમ છે, તો
હાલો હાલો જોઈ લઈએ. જો એ આ જામફળી છે ને, આ જામફળી કાપી નાખી હતી અટાણે આ જ્યાં કોઈ ત્યાં બધે બે બે ત્રણ ત્રણ જામફળી આવ્યા. બોલ
એ આપણે છે ને એમાં થોડોક મિની બાગ આવી ગયો હતો એટલે થોડીક
માધવ, હવે એક સીતાફળ આપશે બે છે.
એ જામફળી થોડીક શું છે કાળી થઈ ગઈ હતી, પણ પછી આપણે જે કટિંગ કરી નાખી ને તે પછી જામફળ આવ્યા ફૂલ. તો મિત્રો એ તમને બતાવું છું કે જો તમે સીતાફળ ને ભાઈ છે ને માધવ મામ કરે ને સીતાફળ,
લખ્યું તું તમને દીધું તું તમને જોઈને અડવું એ આ લે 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 જોતા
જો સીતાફળ ગોતી લીધું. હું
કે મમ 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 મમ, ઓહો હો, મમ મમ નો ભૂખો મારો દીકરો મમ મમ.
તોલે તોલે.
જો તો ટીંગાઈ ગયા નહીં ભાઈ,
વરવર વાર આવ્યું છે જોતા હમણાં જામફળ આવી પડ્યા.
કાચું છે, કાચું કાચું.
ધ્યાની મજા આવે તાપ કરવાની. જોતા
એ કાયમી રોગે રોગે તાપ કરે છોરી.
કઈ તા કહો સીકીડીને હે ને થોડા થોડા નીચેથી ઓલા કાપી નાખવાની જરૂર છે.
તો મિત્રો આપણે માધવભાઈનો બર્થડે છે ને એ આપણે વિડીયોમાં બતાવશું. અમે
તેદી કે બતાવ્યું બર્થડે હે ને તેદી દેખાડ્યું વિડીયોમાં.
આપણે તે દેખાડશું. બહુ જબરો આઈટમ થયો, લગભગ 2500 3000 જેવું તો આઈટમ હશે જ. અત્યારે ખાલી આપણે કહી દઈએ, બાકી હું લઈ આવ્યા.
પેલા બર્થડે હે ને તી કે એના મામા કે એમાં લઈ દેવી કે ઈ તો મોટી લેવાનું કહેતા હતા, પણ અમે કીધું હા કરને એટલેથી રેવા દે ને
તો તેજી મિત્રો તેજી આપણે દાયરો હમટો હશે તેજી આપણે વિડીયો મૂકશું. અને પેલો જ બર્થડે છે એટલે થોડુંક સારી રીતે બર્થડે ઉજવશું, કેક લઈ આવશું.
ઉજવવો પછી બર્થડે ઉજવાય કે ના ઉજવાય, પેલો હે એટલે સારી રીતે ઉજવવો. ઓહ, કેની કોર ગયો તો કુંજ ઉડાડવા? જો ઈ ગયો તો
હે કુંજુ ઉડાડવા ગયો તો ક્યાં બીનું, ક્યાં બીનું ક્યાં?
બોલતા ના ઓ ગોતે જોજા આમ બોલતા નથી આવડતું ને બધાને હાથ સીધે. ભાઈ તાર પપ્પા ક્યાં? માધવ તાર પપ્પા ક્યાં? ક્યાં તાર પપ્પા? એ બધે બધે નામ એમ બોલે. રીંગણું ના ખવાય, એમાં મોઢામાં ખંજવાર આવે. ખાવું કુણું કુણું ઉતારતા હાલ.
જો મિત્રો, આને છે ને કાયમી તાપણી કરવી પડે. ઓલે ઘેર કાયમી જોઈને
કેમ કહો, કેમ કહો? મજા એટલે તાપવાનું એટલે ઠંડ ના પડે. એક હાંજે અહીં નાખો તો એક અહીંયા નાખો, અહીંયા નાખો,
જોતા એને ઠંડ ન લાગે ને, એટલે ઠંડ ન લાગે ને.
એટલે આપણે કરવું છે.
હા, અને બાકી જો નાસ્તો વાટકા, બે બીનુના વાટકા અને બાક હશે ને, હવે તું મૂકી દેજે, દિવાળી બગાડે.
કાયમ એટલે કાયમ.
કાયમ તાપણી કરવા એટલે.
હા,
અને કાલ તો માંડવી હેકી હતી કે
કાલ તો અમે બેહીને આવ્યું ને આમતા ભાઈ ત્યાંથી ત્યાં લે સાહસ ને બે માંડવી છે.
અહીંયા માંડવી હેકી હતી એમ ને,
અહીંયા હજી હે માંડવી.
હાલે પ્રસાદી હાલે.
ખાવા જેવી છે.
આ પણ તો જીરીક.
અને નથુભાઈ જો નારિયેળ વધારી આવ્યા હતી, પ્રસાદી ખાવાનું હાલે છે. જો માટી અમારે જો
જોઈએ નારિયેળ કાઢે.
રીંગણા ખાઈ છે. તો તાતા કહી દે બધાને.
જો અટાણે મેસેજ આવ્યો હે એને મેડમનો કે હેને સોમવારે 2 વાગે ભણવા આવવાનું અને 5 વાગે છૂટા. બહુ મેર પડી ગયો ધ્યાની બેનને તો બહુ મેર પડી ગયો. રામ ભગવાનની રામ પ્રતિષ્ઠા હે ને એટલે 2 વાગે જવાનું ને 5 વાગે આવતું રહેવાનું. હમણાં તો ડાન્સની પ્રેક્ટિસ જ કરાવે, કેમ કે હમણાં 26મી જાન્યુઆરી આવે એટલે આખો દી ડાન્સ જ કરવાનો.
અમારે ડાન્સ કરવાનો, કેમ કહો? અમારે રમવાનું હોય ને.
ધ્યાની બેનને તો આવડી ગયો.
અને આવડી ગયો.
મારે નાટકમાં રહેવાનું છે ને ડાન્સમાં રહેવાનું.
મારે એમ.
મિત્રો, તો આપણે જમી લીધું અને સાહેબ ખાવાનું ચાલુ છે. જો બધું વાટકા એને ખાલી થતા જાય છે.
ચાલો ખાવું અહીંયા જો બટેકાનું શાક ને દહીં, દૂધ ને મરચાં કાકડી,
રીંગણાનું શાક,
બટેકાનું શાક.
ગાજરનો સંભારો. આજ તો ખાવાનું ભાઈ ભારી હતું. તો માધવીબેન જો ચોકલેટ લઈ આવે છે. હવે શું છે, ઓલો મરચાની કાસરી તીખી લાગી અને ગાજરનો જે સંભારો હતો એ તીખો લાગ્યો છે.
હવે શુક્લે તો થોડીક જ રહ્યું, એટલી જ છે.
અને આ છે મકર સંક્રાંતિ દિવસની ચોકલેટ હો ભાઈ, બાચકા ભરી હતા એ. તો મિત્રો, આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.
હવે એટલી જ રહ્યું.
તો જય દ્વારકાધીશ.